તો દીપક ચુડાસમા, આમાં કોઈ સતુ ભુવાજીને માફી માંગવા નથી આવતી અને બનતી કોશિશ તારામાં તેવડ હોય ને તો મોસ્ટ welcome છે કે ફેરી સામે ભટકાઈ જા.
આ દીકરી પણ સતુ ભુવાજીના સપોર્ટની અંદર આવી મેદાનની અંદર. ડેફિનેટલી તમે બધા લોકો જાણો છો કે હાલ સતુ ભુવાજીનો ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે, જેમની અંદર મિત્રો એક બે લોકો ખાસ જે સતુ ભુવાજી પાછળ પડી ગયા છે અને સતુ ભુવાજી પાસે માફી મંગાવવા માંગે છે. હવે ક્યાંક ને ક્યાંક શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, આ દીકરી શા માટે સતુ ભુવાજીના સપોર્ટની અંદર આવી છે. હાલ તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો ભાઈઓ, ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો એ વિડીયો જોયા હશે, જેમની અંદર મિત્રો વાત કીધું એક બે ભાઈઓ એવા હતા જે ખુલ્લેઆમ સતુ ભુવાજીના વિરોધ કરતા હતા. ક્યાંક ને ક્યાંક મેં પહેલેથી જ કહ્યું હતું કે ભાઈ સતુ ભુવાજીનો વિરોધ ન કરો, ક્યાંક ને ક્યાંક ભગવાન જેવા ભુવાના વિરોધ તમે બધા લોકો ન કરો. ક્યાંક ને ક્યાંક બધા ભુવા ખોટા નથી હોતા ભાઈઓ. ક્યાંક ને ક્યાંક ભાઈને એવું હતું કે ક્યાંક ને ક્યાંક ભુવાજી ખોટા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બધા ભુવાજી ખોટા નથી હોતા ભાઈઓ. એ ભાઈનો વિરોધ કરવાનો મતલબ એવો હતો કે ઝહલા વાઘરી નામ લઈને જે ધૂણે છે એ ક્યાંક ને ક્યાંક વાઘરી શબ્દનો ઉપયોગ કરવો છે, એવો એ ભાઈનો વિરોધ હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ દીકરી છે એ દેવી પૂજક સમાજની દીકરી છે અને ખુલ્લી આમ સતુ ભુવાજીને સમર્થન આપ્યું છે. તે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી તમે બધા લોકો જાણો છો, દિલથી હું તેને માનું છું અને ક્યાંક ને ક્યાંક તેનો જે પણ લોકો વિરોધ કરતા હતા એનો હું ખાસ કરીને કહેતો હતો, નમ્ર વિનંતી કરીને કહેતો હતો કે ભાઈ વિરોધ ન કરો, કારણ કે સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક દેવી પૂજક સમાજના લોકોનું નામ રોશન કરે છે, દેવી પૂજકની માતા મેલડી માતાનું નામ રોશન કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો વિરોધ જે પણ મિત્રો વાત કીધો વધારે લોકો જેને જોતા હોય છે એનો વિરોધ ક્યાંક ને ક્યાંક થતો જ હોય છે. એવી જ રીતે સતુ ભુવાજીના વિડીયો ઘણા બધા મેં જોયા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એમની અંદર એક બે લોકો બે ત્રણ લોકો છે એ ક્યાંક ને ક્યાંક વિરોધ કરતા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક એક ભાઈ તો મિત્રો વાત કીધો મનસુખ રાઠોડને કોલ કરીને ખુલ્લેઆમ જે કહ્યું હતું, ત્યારબાદ એ ભાઈની સાથે શું થયું છે તમે બધા લોકો જાણો છો. પરંતુ ખાસ કરીને એક ભાઈ છે એ સોશિયલ મીડિયાની અંદર ક્યાંક ને ક્યાંક ખરે ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી, એ ભાઈએ પણ માફી માંગી લીધી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે મિત્રો વાત કીધો સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક જે મિત્રો વાત કીધો તેમનો વિરોધ કરે છે તેમના પર ભારે પડી રહ્યા છે એવું કહી તો પણ ખોટું નથી. પરંતુ આ વિડીયો દ્વારા અમે એવું નથી કહેતા કે કોઈ પણનો વિરોધ વધારો કે કોઈ પણ વિશે ખોટું કહો, પરંતુ અમારો હેતુ એ છે કે તમારા સમક્ષ જાણકારી પહોંચે. દેવીપૂજક સમાજની દીકરી હતી એ પણ સતુ ભુવાજીના સપોર્ટમાં આવી હતી, તો દિલથી વિડીયોને શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું.